નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, પાકિસ્તાનના હૈદરાબાદમાં માતા પુત્રીને તેમના સંબંધીઓએ દિવાલમાં જીવતા ચણાવી દીધા હતા. પાકિસ્તાની ન્યૂઝ ચેનલ ARY અનુસાર જ્યારે સ્થાનિક લોકોએ બાળકીની બૂમો સાંભળી તો તેઓએ તરત જ પોલીસને બોલાવી હતી. લોકોની મદદથી પોલીસે દિવાલ તોડીને માતા પુત્રીને બચાવી હતી. બંનેની હાલત અત્યારે ગંભીર છે. સ્થાનિક લોકોના જણાવ્યા અનુસાર જેમણે મહિલાને બળજબરીથી દિવાલમાં દાટી દીધા હતા તે તેનો દેવર હતો. તેનું નામ સોહેલ છે. સોહેલને ડર હતો કે તેની ભાભી દિવાલ તોડી નાખશે, તેથી તેણે સિમેન્ટ અને ઈંટોથી બનેલી દિવાલ બનાવી હતી. મહિલાએ આરોપ લગાવ્યો છે કે સોહેલે તેને ઘણા વર્ષોથી પ્રોપર્ટી માટે હેરાન કરી રહ્યો હતો. મહિલાનું નામ તસ્લીમ છે. તસ્લીમે પોલીસને જણાવ્યું કે તેના પતિ અબ્દુલ હકનું 20 વર્ષ પહેલા અવસાન થયું હતું. તે તેની પુત્રી સાથે ઘરની વચ્ચેના ભાગમાં રહેતી હતી. સોહેલને આખા ઘરનો કબજો લેવા માંગતો હતો, ત્યારે પ્રોપર્ટી માટે તેણે આવું પગલું ભર્યું હતું. ત્યારે પોલીસે લોકોને ખાતરી આપી છે કે આરોપીઓની ટૂંક સમયમાં ધરપકડ કરવામાં આવશે.